આજના વિડીયોનો ટોપિક છે મહાત્મા ગાંધી ઉપર સ્પીચ અથવા નિબંધ લેખન. આ વિડીયોને તમે સ્પીચ તરીકે પણ ઉપયોગ કરી શકશો અને નિબંધ લેખન તરીકે જો તમારે ઉપયોગ કરવો હોય તો એને પેરેગ્રાફ સ્વરૂપે લખશો તો નિબંધ પણ બની જશે. આ એક ખૂબ જ સરસ, યુનિક અને નવો જ વિડીયો છે. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. સાથે જ બેલ નોટિફિકેશનને પણ ઓન કરો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય, કારણ કે આવા જ યુઝફુલ વિડીયો વિડીયો લઈને હું આવતી રહીશ. સાથે સાથે તમારે જો કોઈ નવા ટોપિક ઉપર વિડીયો જોવો હોય તો એ પણ મને કમેન્ટમાં બતાવજો, જેથી હું એના ઉપર પણ વિડીયો બનાવીશ. તો ચાલો આજના વિડીયોને શરૂ કરીએ. મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીનો જન્મ બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી તથા માતાનું નામ પુતળીબાઈ હતું. તેમનું જન્મસ્થળ ગુજરાતનું પોરબંદર શહેર છે. ગાંધીજીના પત્નીનું નામ કસ્તુરબા હતું. તેમણે રાજકોટમાં અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ વકીલાતનો અભ્યાસ કરવા માટે તેઓ દક્ષિણ આફ્રિકા ગયા હતા. દક્ષિણ આફ્રિકામાં પણ તેમની ભારતીયોના હક્કો માટેની લડત આપી હતી. ભારત પરત આવ્યા બાદ તેમણે આઝાદીની લડત શરૂ કરી હતી. ગાંધીજીએ ભારતની આઝાદી માટે અસહયોગ આંદોલન, દાંડી યાત્રા, સવિનય કાનૂન ભંગ, હિન્દ છોડો જેવા ઘણા બધા આંદોલનો કર્યા હતા. સ્વતંત્રતાના આંદોલનો દરમિયાન તેમને અનેક વખત જેલમાં જવું પડ્યું હતું. ગાંધીજીએ તેમના જીવનકાળ દરમિયાન કુલ બે હજાર ત્રણસો ને અડતાલીસ દિવસ સુધી જેલમાં વિતાવ્યા હતા. એટલે કે ગાંધીજીએ આપણને આઝાદી અપાવવા માટે આટલા બધા દિવસ જેલમાં રહ્યા. ગાંધીજી એક સરળ સ્વભાવના વ્યક્તિ હતા. તેમને ઈશ્વરમાં ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ હતા. ગાંધીજી સત્ય અને અહિંસાના પૂજારી હતા. રવિન્દ્રનાથ ટાગોરે તેમને મહાત્માનું બિરુદ આપ્યું હતું. આથી તેઓ મહાત્મા મહાત્મા તરીકે જાણીતા થયા. મિત્રો, આપણને કોઈ પૂછે કે ગાંધીજીને મહાત્માનું બિરુદ કોને આપ્યું, તો આપણે કહી શકીએ કે રવિન્દ્રનાથ ટાગોરે. આ જ રીતે ગાંધીજીએ રવિન્દ્રનાથ ટાગોરને ગુરુદેવનું ઉપનામ આપ્યું હતું. આ થઈ એક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન. ગાંધીજીને બાળકો ખૂબ જ પ્રિય હતા. બાળકો તેમને પ્રેમથી બાપુ કહીને બોલાવતા. ગાંધીજીની આગેવાનીમાં સમગ્ર દેશના લોકોની મદદથી ભારતને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળી.
ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગાંધીજીની હત્યા કરી નાખવામાં આવી હતી. આથી આખા દેશમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. આજે ગાંધીજી આપણી વચ્ચે નથી, પરંતુ તેમના સત્ય અને અહિંસાના વિચારો આજે પણ આપણી વચ્ચે જીવંત છે. તો મિત્રો, કેવો લાગ્યો નિબંધ? કમેન્ટમાં જરૂરથી કહેશો અને જો તમારે કોઈ નવા ટોપિક ઉપર વિડીયો જોઈતો હોય તો એની પણ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી keep learning, keep watching. Thank you, bye bye.